જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો.
ફાઇન જશો.
તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વીડિયો સાથે, ઘણા સમય પછી.
એક નવા વીડિયો સાથે. સવારે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે.
હા,
આમ તો અમને ટાઈમ મળતો નથી, તો આજે સવારના આજે ફ્રી છીએ તો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને ઘણા ટાઈમ પછી વ્લોગ આવે છે અને બધા લોકો જ્યાં અમને મળે ને, કોઈ લગ્નમાં અને મહેંદી કરવા આવે, કોઈ આપણે ક્યાંય જમવા જઈને, ત્યાં બધા એમ કહે કે તમે કેમ હમણાં વ્લોગ નથી બનાવતા?
હમણાં વીડિયો ઓછા આવે છે.
હા, પણ કામ એટલું છે ને કે નવરાત નથી મળતી. જો વાડીનું કામ હોય અને મહેંદી હોય, મારે ફોટોગ્રાફી વીડિયો શૂટિંગમાં જવાનું હોય, એટલે ટાઈમ નથી મળતો.
અને જો આમ જોઈ લ્યો તમે દોસ્તો, ટમેટા આપણા જો કેવા પડ્યા હે, બગડેલા, બગડી જ જાય છે, બગડી જાય છે, પણ હવે ટાઈમ જ નથી મળતો.
હા, અને જો આ ટમેટા આપના બધા છે ને, ટાઈમ નથી મળતો ઉતારવાનો. જોઈ લ્યો આમ
અને આમ પણ જરાક ભાવ ઓછો છે એટલે આપણે કાંઈ ઉતારતા જ નથી.
ભાવે ઓછો છે અને ટમેટા એનો ટાઈમ ઉતારવાનો ટાઈમ નથી મળતો.
અને હામટા વાવ્યા હે તો અત્યારે
ટમેટા એટલા ઉતારવાની જરૂર છે.
એક બે જણાથી તો ખૂટે નહીં એટલા ટમેટા નથી.
અને આ બાજુ આપની રીંગણી એ પણ ઉતારવાની છે.
હા
અને અત્યારે આપને જવાનું છે ખેતરે મગ વાવવા માટે.
હા,
તો આપણે જો અહીંયા દવાનો પંપ લેવાનો હતો ને, એ લેવા માટે આવ્યા છીએ અને અહીંથી જવાનું છે આપણે ખેતરે. ટ્રેક્ટર નીકળી ગયું છે વાવવા માટે, તો આપણે એ પહોંચે ત્યાં તો આપણે પણ પહોંચી જઈએ.
હાલો તો મળશું ખેતરે જ જઈને.
હો, ત્યાંથી આપણે વાવશું ત્યારે તમને બતાવશું. મગ થોડાક જ વાવવાના, ઉનાળે પાણી ઓછું હોય એટલે ખાવા જેટલા થઈ જાય.
હા, એટલે વધીને 4-5 ચારા, વધીને 6-7 ચારા એટલા થાય કદાચ.
હા, એ જેટલા થાય એટલા ખાવા જેટલા થઈ જાય તો ઘણા આપણે ખાવાના હાલી જાય, ઘરના થઈ જાય ને લેવા ના પડે રોકડા એમ.
હા હા,
અને આ હા ઉનાળે અહીંયા પાણી હોય છે આ જગ્યાએ આપણે આ વાડીએ.
અને ઉનાળે પાણી ઓછું હોય તો ત્યાં ઈ કરી શકાય એમ ખાડવારે.
હા, એટલે અહીંયા જો રીંગણી વાવી છે એ પણ આજે કાલ ઉતારવાની છે આ અહીંયા, અને આપણે ઓલા ખેતરે છે ને ત્યાં રીંગણી બે ઉતારવાના છે.
હા,
ટમેટા તો ઉતારવાના થતા નથી, કેમ કે ઉતરીએ નહીં રહીએ, બધું થઈ નહીં રહીએ. હોય તો આવી જાજો અહીંયા, આપણે છેલ્લા સીન છે, કોઈને ખાવા હોય તો આવી જાજો, અને નહીંતર પછી નીકળી જશે.
ના લાસ્ટ છેલ્લા સીન. હાલો હવે મને લાગે છે તડકો, તો
તડકો આ તો મીઠો તડકો છે સવાર સવારનો, એટલો બધો તડકોય નથી.
એટલે એ મીઠો તો ખરા, મીઠો તો ખરા, પણ તોય શું કે વધારે લાગે છે જરાક, એટલે મેં કીધું હવે વાં જઈને જ મળશું આપણે ખેતરે.
તો ચાલો હવે આપણે જાશું ખેતરે. ચાલો બાય. આપને ખેતરે પહોંચી ગયા અને સામેથી ટ્રેક્ટર આવે, જો લાઈટ કરે છે. આવી ગયું છે ટ્રેક્ટર મગ વાવવા માટે. આપનું ટ્રેક્ટર મગ વાવવા માટે, જ્યાં ખાલી જગ્યામાં મગ વાવવાના હે. હે ઘઉં નથી વાવવા, મગ વાવવાના છે. અને આપને જો આ કોબી એમાં ઈયળ છે તે જોઈ છે, તો હમણાં દવા છાંટી દી, મગ વવાઈ જાય ને
પપ્પા કરતા મોર ચાલુ કરવી છે.
એમ.
હા,
હાલો તો પહેલાં ચાલુ કરી દઈએ
આમાં કોક કોક દડા થઈ ગયા હાવ.
એમ.
પણ આમાં ઈયળ હે તો બહુ ઈયળ.
આમાં ક્યાંક એક ઈવળ છે ને, એની દવા છાંટવી છે આપણે, પણ હું ઓર્ડરમાંથી ફ્રી નતો થયો.
ઓર્ડર હોય કે ના હોય, હવે દવા આજે ને આજે છાંટવી જ આવી.
આજે દવા છાંટવી છે. જો આ ભાઈ મગ વાવી દઈએ ને, મગ વાવી દઈએ ને, મગ વાવી દઈએ એટલે જલ્દી કરી દઈ દવા છાંટવાનું ચાલુ.
ચાલુ. હલો છાંટવા. હા,
હાલો જલ્દી વાવી દયો.
આ કોકના શૂટિંગ કરવામાં તમારું શૂટિંગ થઈ ગયું જો.
સાચી વાત.
તો એ જ વાત છે, હું કરું જોઈ લે, આમાં ઈવળ થઈ ગઈ.
ફૂલ આવી છે, ફૂલ ઈયળ હે.
દવા છાંટી દઈ આજ ને આજ.
હા, અને આખો ઘેરો એવો રૂપારો હે, પણ આ બધું હા ઓલું કરી નાખ્યું, બગાડી નાખ્યું.
જતો આમાં જતો હવે
હા, ઈવોર આવી ગઈ છે એકદમ. જો દોસ્તો, આ મગ જો બે પેકેટ આવી ગયા છે આપણા, રાની 009
વિડીયો
નવી વેરાયટી.
ઇમ્પ્રુવડ શિકાર.
હવે
આ મગ તો વાવી હી, પણ પાણી જો લાંબો સમય સુધી રહે તો જ કામનું હે, બાકી નકર કામનું નથી, બરાબર ને?
તો હે અહીંયા ડેમ ભૈરો ખોટું બહુ રોઈ છે. આ રોવાન ટેવ છે બધે,
હું કહેવાય,
ખોટું રોવાન ટેવ છે. આ ડેમ ભૈરો આખો જો
પણ ડેમનું આપણે ક્યાં લાગુ પડે જ છે, આપણે લાગુ નથી પડતું.
તો કીને પડે
આમ છેલ્લે ઘટે આ નેર ચાલુ છે ને એમાં
હા હા, અને જો આ છે આપણું ખાતર.
નેર ચાલુ ભલે ને યાર ભૈરો
ખાતર નાખી દઈ, પછી વાવી દે.
બધું નાખી દે મેં ખાતર કે રાખવું
હવે પાંચ કાઢ લે.
જો દોસ્તો, આમ નીચે આવી ગયું એનું ખાતર. જો આખું ખાનું ભરાઈ ગયું. પણ મગ તો થોડાક છે એટલે એનો તો અડધું ખાનું ભરાશે.
મગ 4 કિલો મગ હે,
એ તો આવે દેખાણ હોય હું નાખે તો દેખાય હે.
દેખાય નહીં.
તો ચાલો કરી દઈ ચાલુ વાવણી.
મગ વાવવાનો
વાવણી જો કે ચોમાસે થાય, પણ અમારે અત્યારે થાય.
આ એ વાવણી જ કહેવાય ને,
વાવણી વાવણી
આ વાવણી જ કહેવાય. જો આ કલર જો મગનો,
કલર નથી, દવા ફેરે છે પણ કલર શું હોય હવે આમાં
હા એટલે મિક્સ કરે
હા હા, એ
ધોર જો
ગ્રીન.
વાહ, આવા મગ તો કોઈ દી આપણે જોયા નથી, આજ
આજે જોઈ લી
વેરાયટી નવી છે ને,
જોયા.
નવી વેરાયટી હો.
હવે નવી વેરાયટી. હાલો નાખી દો હવે મગ.
હાલો આગલા ખાનામાં નાખી દઈએ.
મગજ છે ને.
મગ મગ
તો દોસ્તો, એક ચારો જો વવાઈ ગયો, બીજા ચારામાં હમણાં ટ્રેક્ટર આવશે. અને જો આ વાતાવરણ આજનું બહુ મસ્ત છે, આમ કાતરો બંધાણો હોય એવું લાગે છે. અને આપણે આ હરે જો બેઠા છીએ, અને આ એક છે આપણો મેથીનો ચારો, એમાં મેથી આવડી આવડી થઈ ગઈ છે. જો આમ થોડેક લગી છે મેથી ખાવા હાલે એટલે મારે હા એ વાવી દીધો હતો. તો હવે કોબીમાં જો હમણાં આ મગ વવાઈ જાય, મગમાં વાર નહીં લાગે વવામાં, એટલે વવાઈ જાય એટલે પછી આપણે તરત જ દવા છાંટવી છે કોબીમાં. અને આજ બકાલું બધું કરવાનું, પણ મારે છે મહેંદી, તો યાસિક ને મમ્મી બે કરશે. તો જુઓ આવી રહ્યા છે ટ્રેક્ટર લઈને કાકા અને ભત્રીજા બે. એક સાઈડ ઊભી જાય ને વજન લાગે ને તો આપણે બંધાર ના કરવું પડે, એટલા માટે આ બાજુ યાસિક ઊભી ગયા.
નજીક આવ્યું તો એમ લાગ્યું કે મિની ટ્રેક્ટર નથી, જબરું ટ્રેક્ટર. શું ચેક કરો હો?
લેવલ.
આવડે?
આમ આડો ચારો નથી ને, પાણી રડી જાય નહીંતર. જોઉં છું. ચારો સીધે સીધો.
દોરી ને?
દોરી.
દોસ્તો, દોરીએથી માપી લેવાની છૂટ, એટલો સીધો ચારો બન્યો.
કોબી, વાલોર, રીંગણી અને જે અહીંયાથી એટલો ચારો મેથીનો. આવડી આવડી નાની નાની ઉગી ગઈ છે. અને ઓલી બાજુ છે આપણે ચણા અને જીરુંનો વળી એક ચારો કર્યો હતો. અને ચણામાં આપણે દર વર્ષે જેમ વાવીને એમ મકાઈના છૂટા વાવ્યા છે. ચરો હાલે, બે ચણા એ થાય એટલે એ વાવ્યા છે. ને આપણે રીંગણા ઉતારવાના છે કાલે, વાલોરે ઉતારવાની છે અને કોબી તો હજી વાર છે. કોબીમાં દવા છાંટવાની છે ઈયળ.
અને આજના વાતાવરણ વિશે કંઈક કહી દો.
આજનું વાતાવરણ મસ્ત છે ફોટોગ્રાફી કરવા માટે, પણ આપને એટલો ટાઈમ નથી. કાલ ફોટોગ્રાફી એક ભાઈનું ફોટો શૂટ કરવાનું હતું, પ્રીવેડિંગ શૂટ, એ કરી લીધું.
તો વળી પાછું ટ્રેક્ટર આવે છે.
પાછું ટ્રેક્ટર આવે, એ હમણાં વાવીને નીકળી જશે.
હવ.
અને આપને પછી પાણી કરી દઈ ચાલુ. પહેલાં દવા છાંટી, પછી પાણી ચાલુ કરશે.
તો હવે બંધ કરું?
રેડી.